પચીસ ટકા માલ લાગ્યો હતો અને એમાં આ વરસાદ પડ્યો એટલે મોટું નુકસાન છે.
લગ્ન પ્રસંગે પણ આ વરસાદ વેરી બન્યો. લગ્ન પ્રસંગે બાંધેલા માંડવા ઉડતા લોકો પરેશાન. બનાસકાંઠામાં માવઠાએ વેર્યો વિનાશ. જિલ્લાના અનેક વિસ્તારોમાં કરા સાથે વરસાદથી ભારે નુકસાન. જિલ્લા ખેડૂતોના મોઢામાં આવેલ કોળિયો છીનવાયો. મધ્યરાત્રિએ કરા સાથે પડેલા વરસાદથી ખેતીને નુકસાન. વરસાદ એટલો પડ્યો કે કેટલાક વિસ્તારોમાં ભરાયા પાણી. અમીરગઢ, ઇકબાલગઢમાં સક્કરટેટીના પાકને નુકસાન.
વરસાદ પડવાથી ઘણું નુકસાન છે અમને. એ ટેટી છે, ટેટી જે કવાઈ જાય બધી આખી.
હમ
પહેલાં અમે ટેટીમાં નુકસાન તો હતું જ, ઠંડી પડવાના કારણે માલ એટલો બધો લાગ્યો નહોતો.
હમ
પચીસ ટકા માલ લાગ્યો હતો અને એમાં આ વરસાદ પડ્યો એટલે મોટું નુકસાન છે અમને.
કેટલો?
નુકસાન તો અમને આઠ દસ લાખનું છે, કારણ કે અઢાર વીઘામાં વાવેતર કરેલું હતું અને સાડી ચાર લાખ રૂપિયા ઉપર ખર્ચો કરેલો હતો.
હમ.
ખર્ચો મળે છે એમને. સરકાર એમ કે જે સહાય આલે એ થોડા ઘણી આશા રાખીએ સરકાર પાસે.
ભારે પવનના કારણે બાજરીના પાકને નુકસાનની ભીતિ. દાંતીવાડાના પાંથાવાડા માર્કેટયાર્ડમાં પણ બેદરકારી આવી સામે. ખુલ્લામાં પડેલા એરંડા અને રાયડા જેવી મહામૂલી જણસી પણ પલળી.